અપની ધરોહર થીમ સાથે સંસ્કૃતિ સ્કૂલ વાર્ષિક ઉત્સવ. પાદરા તાલુકામાં શિક્ષણ સાથે સંસ્કાર અને ભારતીય પરંપરાનું સંવર્ધન કરતી સંસ્કૃતિ ગ્રુપ ફાઉન્ડેશન સંચાલિત સંસ્કૃતિ સ્કૂલ ખાતે આજે શાળાનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ અપની ધરોહર થીમ સાથે પ્રમુખ સ્વામી ટાઉન હોલ, પાદરા ખાતે ભવ્ય રીતે યોજાયો. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ ભારતીય સંસ્કૃતિ, પરંપરા અને ઐતિહાસિક વારસાને ઉજાગર કરતી નૃત્ય, સંગીત, લોકનૃત્ય, દેશભક્તિ ગીતો અને નાટ્ય રૂપાંતરો રજૂ કર્યા. વિવિધ વેશભૂષા, લોક સંસ્કૃતિ અને અભિનય દ્વારા બાળકોની પ્રતિભા, આત્મવિશ્વાસ અને શિસ્ત સ્પષ્ટ રીતે જોવા મળી, જે સંસ્કૃતિ સ્કૂલની ગુણવત્તાપૂર્ણ શિક્ષણ પદ્ધતિને પ્રતિબિંબિત કરે છે. આ ભવ્ય કાર્યક્રમમાં પાદરાના માનનીય ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકા સદસ્ય નયન ભાવસાર, કિશન જોશી, એડવોકેટ જીગર પંડ્યા, પાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ વી.એચ. ચારણ સાહેબ સહિતના ગણમાન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી અને બાદમાં બાળકોને પ્રોત્સાહન આપતા સુંદર, શિસ્તબદ્ધ અને સુવ્યવસ્થિત આયોજન બદલ સમગ્ર સંસ્કૃતિ સ્કૂલ પરિવારને અભિનંદન પાઠવ્યા. આ પ્રસંગે ઉપસ્થિત તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ અને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું. અપની ધરોહર જેવી અર્થસભર થીમ દ્વારા બાળકોમાં ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ગૌરવ અને વારસાની સમજ વિકસાવતો સંસ્કૃતિ સ્કૂલનો આ વાર્ષિક ઉત્સવ ખરેખર એક સ્મરણીય અને પ્રેરણાદાયી કાર્યક્રમ સાબિત થયો.
જાન્યુઆરીનો જે દિવસ છે, તે દિવસે સ્વામી વિવેકાનંદનો જન્મદિવસ હોય, યુવા દિવસ તરીકે આખો દેશ ઉજવતો હોય, તે દિવસે અમારી સંસ્કૃતિ કિડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ જે અટલાદરા ખાતે આવેલી છે, તેનો સેકન્ડ એન્યુઅલ ડે રાખવામાં આવેલો છે પાદરા ખાતે ટાઉન હોલની અંદર. તેમાં મુખ્ય જે થીમ છે એ અપની ધરોહર, જેમાં અમારી સંસ્કૃતિ કિડ્સનું જે નામ છે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે, તે પ્રમાણે ભારતના અલગ અલગ રાજ્યના થીમ પરથી આજનો જે વાર્ષિકોત્સવ રાખવામાં આવેલો છે. તેમાં દરેક પેરેન્ટ્સ ખૂબ જ સહકાર આપેલો છે અને નાના બાળકોએ અને ટોટલ અમારો જે સ્ટાફ છે એ દરેકે બહુ સરસ મહેનત કરી અને આ જોરદાર કાર્યક્રમને સફળ બનાવવાની અંદર ખૂબ જ મહેનત કરેલી છે. તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના દિવસે દરેકને એક પ્રાર્થના કરું છું કે ભારતના જે ઘડવૈયા કહેવાય સ્વામી વિવેકાનંદ, બરાબર, તેમના જીવનમાંથી પ્રેરણા લઈ અને ખૂબ જ ઓછું જીવ્યા છે, છતાં પણ એમના જીવનમાંથી જે પ્રેરણા લઈ અને અમે જે આ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે કે ભારતના નાના નાના જે બચ્ચાઓ છે, બચ્ચાઓને અમે ભણાવી ગણાવી અને એમને બેઝિક પાયો તૈયાર કરીએ છીએ, તો આવો અમારી સંસ્કૃતિ કિડ્સની અંદર નાના બાળકોનું એડમિશન કરાવી અને એનો મુખ્ય પાયો તૈયાર કરો.